મારું નામ છે વાણિયા હિતેશ કુમાર.
અચ્છા, તો આ પાછળ જે ડેમોલિશન થઈ રહ્યું છે, તો તમે એવું કહેતા હતા કે તમારું પણ એક ઘર છે અંદર?
હા, મારું એક ઘર છે, એક ઘર છે અને એક મારી દુકાન પણ હતી.
હા, અચ્છા, તો અ, કે શું શું કહેવા માંગો છો એ કામગીરી વિશે તમે?
કામગીરી તો બહુ જ ખરાબ છે. આ સરકારની કામગીરી એટલે ગરીબો માણસોને મારવાની કામગીરી છે.
અચ્છા,
હવે હાલમાં પણ અત્યારે હવે અમારે ક્યાં સૂવું છે ને ક્યાં બેસવું છે ને એ ચિંતાનો વિષય છે. અમારો સામાન હજી અડધો બારે છે, આજુબાજુ પડોશીના ઘરે પડ્યો છે.
ઓકે. અને કેટલા વર્ષથી હતા તમે?
હવે હું છે ને આ ત્રીજી પેઢી છું અહીંયા, એટલે મારા ફાધર અને એમના પપ્પા, એટલે મારા દાદા, ત્રણ પેઢીથી અહીંયા રહીએ છીએ.
અચ્છા, તો ત્યાં સુધી તમે નડતરરૂપ ના થયા અને આજે?
ના થયા.
ઓકે.
હવે જગ્યાની કિંમત વધી છે. હવે ભાજપની સરકારને, અમિત શાહને હવે આ જગ્યા એમને જોઈએ છે. ગરીબ માણસો હટાવવા છે એમને.
અને અ, તમે શું કરો છો?
હું મારું સાયબર કેફે હતું, મારી દુકાન હતી, રોજગાર એમાં ચાલતું હતું મારું.
અચ્છા.